Rajkot કોઠારીયા ગામ મુકામે હઝરત ગેબનસા પીરની દરગાહે ઉરસનો હિન્દુ મુસ્લિમ સાથેનો મળીને પર્વ ઉજવ્યો. હિન્દુ મુસ્લિમ ટોટલ સંખ્યા 3500 સાથે મળીને પ્રસાદ લીધો. કોઠારીયા ગામમાં હિન્દુ મુસ્લિમ કોમી એકતાનું પ્રતીક જોવા મળ્યું હતું.
હરેક હિન્દુ મુસ્લિમ ભાઈઓ અમે બધા હળીમળીને આ આયોજન કરીએ છીએ. અમારા કોઠારિયાના માટેલ ગ્રુપવાળા ભાઈઓ આમાં પૂરેપૂરો અમને સાથ સહકાર આપે છે. રસોઈ બનાવવા તે લોકો સવારથી સાંજ સુધીમાં પૂરેપૂરો સાથ સહકાર આપે છે.
અમારે હિન્દુ મુસ્લિમની કોઈ વસ્તુ ઓલી નથી.
અમારે અહીંયા હિન્દુ મુસ્લિમની કોઈ વસ્તુ ઓલી નથી, બધા એકતા છે અને હળીમળીને બધા રહે છે. અહીંયા આગળ
અમે અમારા ગામને જ હિન્દુસ્તાન સમજીએ.
અમે અમારા ગામને જ હિન્દુસ્તાન સમજીએ છીએ.
અમારે કોઈ જાતનો ભેદભાવ નહીં.
અમારે અહીંયા કોઈ જાતનો ભેદભાવ રાખવામાં આવતો નથી, બધા હળીમળીને જ રહીએ છીએ. એ લોકોના નવરાત્રિ હોય, માતા દિવાળી હોય, માતાજીના માંડવો હોય તો બધા હળીમળીને જ બધા પ્રસંગ ઉકેલવામાં આવે છે.
દિવાળી હોય, ગરબી મંડળમાં અમે સભ્ય.
અહીંની ગરબી મંડળમાં અમે પણ સભ્ય છે. એ લોકોને અમારી જરૂર હોય તો અમે હાજરી આપીએ છીએ અને અમારે જરૂર હોય તો એ લોકો પણ પૂરેપૂરી હાજરી આપે છે.
પરંપરાગત 450 વર્ષ
પરંપરાગત 450 વર્ષથી આ અમારે હિન્દુ મુસ્લિમની એકતા આમનામ જળવાઈ રહે અને ચાલતી રહેશે.
એકતા તો ચાલી રહી છે.
અમારા પ્રસંગ આવા નીકળતા રહેશે.
આજનો જે આ પ્રસંગ થયેલો છે કોઠારિયા ગામની અંદર ગેબન શાહપુરની દરગાહનો, વર્ષોથી આ પરંપરાગત હાલી આવે છે. હિન્દુ મુસ્લિમનો અહીંયા કોઈ ભેદભાવ નથી. અમે બધા ભાઈઓથી હળી મળીને આ પ્રસંગ દર વખતે ઉકેલી હી. અહીંના તમામ પ્રસંગ હિન્દુના હોય યા મુસ્લિમના હોય, અમે કંધેથી કંધા મિલાવીને એના પ્રસંગને અમે કામ આપી હી. કોઈ દિવસ અહીંયા અમારે કોઈ જાતના ઝઘડા નથી, ક્યાંય પણ ભવિષ્યમાં થયેલા નથી. અને આ એકાબીજાના સહકારથી અમે આ વસ્તુ અમે આમ ચાલી હી. આ કોઠારિયા ગામ રહ્યું અને અમે અમારું હિન્દુસ્તાન સમજી. અમે બહારની કોઈ વાતોને અહીંયા લઈ આવતા નથી, અહીંની કોઈ બહાર વાતો જાય અને કોઈ જાતના ભેદભાવ ઊભા કરતા નથી. અમારે અહીંયા હિન્દુ અને મુસ્લિમની એકતાનું એવું પ્રતીક છે કે કોઈ એના બહારના વ્યક્તિ કોઈ એવી વાતો લઈને આવે તો એને ના હિન્દુભાઈ કોઈ સ્વીકારતે નથી, કોઈ મુસ્લિમભાઈ સ્વીકારતા, અને અમે ભાઈચારેથી અમે હળીમળી અમે અહીં રહી છીએ. આ સહકાર છે, અહીંનો માહોલ છે, માહોલ જોઈ અને બધાને હર વસ્તુની ખબર છે. આ કોઠારિયા ગામની અંદર કોઈ દિવસ કોઈ જાતના વિવાદ નથી. ચાહે નોરતા હોય, દિવાળી હોય તો કોઈ પણ અમે નાની નાની હનુમાન જયંતિ બધી જયંતિ મનાવવામાં અમારો સહકાર હોય છે. એ લોકોના અમારા હર તહેવારમાં સહકાર હોય છે.
એકતા અને અખંડતા એ અમારી સૌભાગ્ય કહેવાય. આજે કોઠારિયા ગામની અંદર ગેબનશા પીરનો ઉરુસ અને કોઠારિયાની જે સહમત અને એકતા છે આખા વિશ્વમાં એવી અમારી પ્રતિષ્ઠા છે.
આજે સાથ અને સહકાર માટે ખોડિયાર મંડળથી મળ્યો છે, મિત્ર મંડળથી અને ગામના તરફથી મળ્યો છે. આવી અપેક્ષા રાખી આખું ગામ એક થઈ અહીંયા બાપુનો પ્રસાદ લેવા પધાર્યા છે. માટે આખા ગામમાં ખુશીનો માહોલ છે, એકતા છે, અખંડતા છે. એવી અમારી અપેક્ષા છે કે આખા ભારત દેશની અંદર આવી શુભ ઈચ્છાઓ પાછળ.
ભરત ભરડવા સાથે રોહિત ભોજાણી, Divyang News, Rajkot.